હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. આ વિડીયો જોઈ અને તમે તરત જ કિચનમાં દોડી જશો, કારણ કે ચટપટી ચટણી સાથે 10 જ મિનિટમાં આ રેસીપી બની જશે. એક ચમચી તેલથી બને છે, પણ સ્વાદ એટલો લાજવાબ છે કે સારી સારી ચાટ પણ તમે ભૂલી જશો. બનાવવાની રીત થોડી અલગ છે, પણ બનાવવું ખૂબ જ સરળ છે. ના પલાળવા પીસવાની ઝંઝટ કે ના તળવા કે સ્ટીમ કરવાની માથાકૂટ. ઢોકળા ઇડલી ઢોસાને ટક્કર મારે તેવી રેસીપી ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો અહીંયા આપણે આ રેસીપી બનાવવા માટે સૌપ્રથમ તો પૌવા લીધા છે. તમે જાડી કે પાતળી કોઈ પણ વેરાયટીના પૌવા લઈ શકો છો. તો અડધો કપ જેટલા પૌવા આપણે લઈ અને આપણે એને એક મિક્સિંગ બાઉલમાં પલટાવવાના છે. તો આપણે અહીંયા અગાઉ કોઈ તૈયારી નથી કરવાની, 10 જ મિનિટમાં આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો હવે પૌવાને આપણે 2થી 3 પાણીથી સરસ એવા વોશ કરી લઈએ. તો જો અહીંયા પૌવા છે એને સરસ એવા આપણે ધોઈ લીધા છે. તો હવે આપણે આ પૌવાને પલાળવાના છે. તો પૌવા ડૂબે એટલું પાણી આપણે એડ કરી અને પૌવાને પલળવા માટે સાઈડમાં રાખશું. તો જો અહીંયા પાણી થોડું ઓછું લાગે છે તો ફરી પાછું થોડું પાણી મેં એડ કરી દીધું. તો આપણે બીજી એક નાનકડી પ્રોસેસ કરી લઈએ, ચટપટી ચટણી બનાવી લઈએ, ત્યાં સુધી પૌવાને સાઈડમાં રાખી દઈએ. તો અહીંયા આપણે આ ચટણી બનાવવા માટે સૂકા જે મરચાં હોય છે, જે ઓછા તીખા હોય છે એવા મરચાં મેં લીધેલા છે. વધારે સ્પાઇસી મરચાં જો તમારી પાસે હોય તો એના બિયા આપણે હટાવી દેવાના છે. તો ગરમ પાણીમાં આપણે એને અડધી કલાક માટે પલાળેલા હતા. તો મરચાં એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો મરચાંમાં રહેલું પાણી નિતારી દઈએ અને મરચાંને આપણે એક મિક્સર જારમાં લઈ લીધા છે. તો આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, એને આપણે ફેંકી દઈશું, કારણ કે મરચાંની જે તીખાશ હોય છે એ પાણીમાં આવી ગયેલી હોય છે. સાથે જ 10થી 12 જેટલી લસણની કળી અને એક નાનો ટુકડો આદુનો એડ કરી દીધો. એક મોટી સાઇઝનું લાલ અને આપણે પાક્કું ટમેટું લીધેલું છે. બને તો દેશી ટમેટાનો જ આપણે ઉપયોગ કરવાનો છે, કારણ કે એનાથી ચટણી આપણી એકદમ ખાટી મીઠી ટેસ્ટી બનશે. તો જો ટમેટું છે એને વચ્ચેથી બે ભાગ કરી અને મોટા મોટા ટુકડામાં આપણે એને કટ કરી લીધેલું છે. તો આખું ટમેટું એ જ રીતે કટ કરી એડ કરી દીધું. સાથે ચટણી એકદમ ખાટી મીઠી બનાવવા માટે એક ચમચી જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું અને થોડો લીંબુનો રસ, એટલે કે અડધી ચમચી જેટલો જ લીંબુનો રસ એડ કરી દીધેલો છે. હવે ચટણી સરસ એવી પીસાઈ જાય એ માટે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી મિક્સરનું ઢાંકણ બંધ કરી દઈએ અને આની એકદમ સ્મૂથ એવું આપણે એને પીસી લેવાનું છે. તો જો આપણી ચટણી છે એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો જો હું તમને બતાવી દઉં કે એકદમ જોરદાર એવી આપણી આ ચટણી બને છે. તો આજે આપણે આ જે રેસીપી બનાવીએ છીએ એની સાથે તો આ ચટણીનું એકદમ જોરદાર કોમ્બિનેશન બને છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. કોઈ પણ જાતનો ચટણીનો વઘાર નથી કરવાનો, થોડા લીલા ધાણા એડ કરી દઈએ. ધાણાને સરસ એવા ચટણી સાથે મિક્સ કરી ચટણીને સાઈડમાં રાખી દઈએ. અહીંયા એક મેં નાની સાઈઝનું કાચું બટેટું જેને આવી રીતે એકદમ ઝીણું ઝીણું ફાઇન કટ કરી લીધેલું છે. તો જો આપણે એને ઝીણું ઝીણું કટ કરવું ખૂબ જરૂરી છે. સાથે જ એ રીતે જ એક નાની ડુંગળી એને પણ આપણે ઝીણું ઝીણું કટ કરેલી છે. હવે આ બંને વસ્તુનો આપણે વઘાર કરવાનો છે. તો એના માટે આપણે અહીંયા એક ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈ ચડાવી દીધી. એમાં આપણે માત્ર એક ચમચી જેટલું જ તેલ લેવાનું છે, વધારે તેલનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી. બસ આ તેલ છે એને સરસ એવું કડાઈમાં આ રીતે આપણે ફેલાવી દઈએ અને તેલને આપણે હલકું એવું ગરમ થવા દઈએ. તેલ આપણું ગરમ થાય છે એમાં જ આપણે અડધી ચમચી જેટલી અડદની અને અડધી ચમચી જેટલી ચણાની દાળ એડ કરીએ. બંને દાળ કાચી જ છે અને દાળને આપણે વોશ પણ નથી કરવાની. તો જો દાળ છે એ સરસ એવી તેલ સાથે સંતળાય, એમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગે પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો જો દાળ સરસ એવી થઈ ગઈ છે તો હલકી એવી આપણે એમાં હિંગ એડ કરી દઈએ અને વઘારને સરસ એવો થવા દઈએ. દાળનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે તો હવે આપણે એમાં એક નાનો ટુકડો આદુનો અને તીખાસ માટે એક તીખું મરચું જેને આપણે ઝીણું કટ કરીને લીધેલું છે. વઘાર થઈ ગયો સરસ એવો તો આપણે એમાં જે બટેટા ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા હતા એ એડ કરી દઈએ. સરસ એવા બટેટાને મિક્સ કરી દઈએ અને વઘાર સાથે બટેટા હલકા એવા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બટેટા છે એ સરસ એવા સોફ્ટ હવે થવા લાગ્યા છે. તો બસ આટલા બટેટા સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં એડ કરશું આપણે જે ઝીણી કટ કરેલી રાખેલી છે એ ડુંગળી. તો જો ડુંગળી અને બટેટું બંનેને આપણે એકદમ જેટલું બને એટલું ઝીણું જ કટ કરીને રેડી કરવાનું છે. તો હવે ડુંગળીને પણ થોડી વાર માટે આપણે સાંતળી લઈએ. તો આ રીતે આપણે ડુંગળી બટેટાને ઝીણું કટ કરીને એડ કરશું તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મસાલામાં આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચીથી ઓછું લાલ મરચું પાવડર એડ કરશું અને તરત જ આપણે એમાં પાણી એડ કરી દઈશું, કારણ કે તેલનો વધારે ઉપયોગ નથી કર્યો તો મસાલા આપણા બળી જશે. તો અડધી વાટકી જેટલું પાણી એડ કરી ઉપરથી કવર કરી અને બટેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ. તો જો પાણી વધારે એડ નથી કરવાનું અને બટેટા સોફ્ટ થયા ત્યાં આપણું પાણી છે એ બધું સરસ એવું બળી ગયું છે, એટલું પાણી આપણે એડ કરવાનું છે. તો જો આપણું સ્ટફિંગ છે એકદમ જોરદાર એવું બની ગયું છે તો એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે પૌવા જોઈ લઈએ. તો જો પૌવા છે ત્યાં સુધીમાં એકદમ સરસ એવા પલળી ગયા છે. તો આ પલળેલા પૌવા છે એની સાથે આપણે અડધો કપ જેટલો રવો એડ કરવાનો છે. તો જો રવાને આપણે પલાળવાનો બિલકુલ નથી, માત્ર પૌવાને જ પલાળવાના છે. એનું કારણ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો જો અહીંયા રવો છે એને પણ સરસ એવો પૌવા સાથે આપણે મિક્સ કરી દીધો અને એકદમ ઘટ એવું બંનેનું મિશ્રણ બની ગયું છે. તો હવે આ મિશ્રણ છે એને આપણે એક મિક્સર જારમાં પલટાવી લઈએ અને આપણે એને પીસવાનું છે, કારણ કે પૌવા છે એકદમ અત્યારે અધકચરા છે, આખા છે, તો આપણે એને પીસી અને સ્મૂથ કરવાના છે. તો જો બધું બેટર પલટાવી લીધું તો હવે આપણે એમાં થોડું પાણી એડ કરીએ.
પવા છે આરામથી પીસાઈ જાય એટલું જ પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી એડ કરી અને આ બંને વસ્તુને સરસ એવી પીસી લીધેલી છે. તો સાવ સ્મૂથ પેસ્ટ આપણે કરવાની નથી. તો જો આવી રીતે દરદરું એવું થાય એવું આપણે એને પીસી લેવાનું છે. તો પવા સરસ એવા પીસાઈ ગયા છે. તો હવે આપણે મિક્સર જારમાં પણ થોડું પાણી લઈ અને આપણે આ બેટર સાથે એડ કરી દઈએ અને સરસ એવું બેટરને મિક્સ કરી દઈએ. વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે બેટર છે એને આપણે થીક જ રાખવાનું છે. તો જો અહીંયા આપણું બેટર છે એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે સ્ટફિંગ એડ કરી દઈએ. તો બટેટા અને ડુંગળીના જે આપણે નાના નાના ટુકડા રાખ્યા છે એ ટુકડા જ્યારે ખાવામાં આવશે ત્યારે એનો સ્વાદ એકદમ જોરદાર આવશે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો રવો અને જે pava એડ કર્યા એના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. તો હવે આ બધી વસ્તુને એક વખત સરસ એવી મિક્સ કરી દઈએ અને આપણે હવે આને રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. તો લીલા ધાણા એડ કરી દઈએ એક મુઠ્ઠી ભરીને. ખૂબ અત્યારે સરસ એવા મળે છે તો થોડા વધારે પ્રમાણમાં જ એડ કરી દઈશું. તો હવે આ બધી વસ્તુને સરસ એવી ફરી પાછી એક વખત મિક્સ કરી દઈએ અને આ આપણો જે નાસ્તો છે એકદમ ફ્લફી બને, અંદરથી એકદમ સોફ્ટ જાળીદાર, એના માટે આપણે અહીંયા એક ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરેલો છે. બેકિંગ સોડા જો તમે એડ કરતા હોય તો માત્ર અડધી ચમચીથી ઓછા, એટલે કે 2 થી 3 ચપટી જેટલા જ એડ કરવાના છે. અને જો ઈનો એડ કરતા હોય તો અડધી ચમચી જેટલો તમે લઈ શકો છો. બેકિંગ પાવડરને પણ સરસ એવો મિક્સ કરી દીધો અને હવે તરત જ આપણે આમાંથી નાસ્તો બનાવશું. તો નાસ્તાને આપણે સ્ટીમ પણ નથી કરવાનો અને તળવાનો પણ નથી. તો એના માટે આપણે અહીંયા એક તવો લઈ લીધો છે. તવાને હલકો એવો જ ઓઇલથી ગ્રીસ કરી અને એની ઉપર આ રીતે ચમચીની મદદથી નાના નાના બટન આપણે બનાવી લેવાના છે.
તવા ઉપર.
મિની ઇડલી પણ તમે આને કહી શકો છો. તો ઇડલી સ્ટેન્ડની પણ આપણે જરૂર નથી પડતી અહીંયા, બસ માત્ર તવો હોય તમારી પાસે તો આ રેસીપી તમે આરામથી બનાવી શકો છો. તો થોડી થોડી દૂર એવી આપણે આ મિની ઇડલી કે બટનને આવી રીતે પાડી લેવાના છે અને સાઈડમાં જગ્યા રાખવાની છે, કારણ કે ઉપરથી આપણે એને કવર કરવાનું છે. તો જો ઉપરથી આપણે એને કવર કરી દીધું, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને 2 થી 3 મિનિટ માટે આપણે આને સ્ટીમ થવા દેવાનું છે. તો 2 થી 3 મિનિટ પછી આપણે જો ખોલીને ચેક કરીએ છીએ તો આપણો નાસ્તો છે એ સરસ એવો ફૂલી ગયો છે અને એકદમ સરસ એવો ડ્રાય દેખાવા લાગ્યો છે. જો તમને ન ખબર પડે તો એક નાસ્તાનું પીસ લઈ અને તમે ટેસ્ટ કરીને જોઈ શકો છો. જો થોડું કાચું લાગે તો ફરી પાછું આપણે એને કવર કરી દેવાનું છે અને થોડી વાર માટે થવા દેવાનું છે. તો જો અહીંયા પરફેક્ટ એવો નાસ્તો આપણો બની ગયો છે. તો જો હું તમને પલટાવીને પણ બતાવું કે નીચેની સાઈડથી પણ બિલકુલ આ નાસ્તો નથી દાઝવાનો. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને બનાવશું એટલે પરફેક્ટ એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો જો બધો નાસ્તો મેં તમને પલટાવીને બતાવી દીધો અને એકદમ સરસ એવો આપણો નાસ્તો બની ગયો છે.
તો આપણે એને તવા ઉપરથી એક પ્લેટમાં લઈ લઈએ. તો આપણે જે બનાવી છે ચટપટી તીખી ચટણી સાથે આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને ડુંગળી અને બટેટાના લીધે આ નાસ્તો વચ્ચેની સાઈડથી તમને કાચો પણ બિલકુલ નથી લાગવાનો. તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. વિડીયો જો થોડો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. તો ચાલો મળશું હવે આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.